આણંદ મહાનગરપાલિકા જાહેર થતા ચોવીસ કલાક ખાણીપીણી લારીઓ અને રેસ્ટોરન્ટ ચાલુ રાખવા માંગ. લોકહિત રક્ષક સમિતિ દ્વારા આજે આણંદ કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું. આણંદ મહાનગર સતત ધમધમતું શહેર બની ગયેલ હોય, લોકોને ચા પાણી કે નાસ્તા કરવા માટે દૂર દૂર સુધી જવું પડતું હોય છે અને ખૂબ જ હાલાકી પડતી હોય છે અને નોકરિયાત વર્ગ અને વિદ્યાર્થીઓ વર્ગને પણ દરરોજ રાત્રિમાં અવરજવર રહેતી હોય છે. જેથી આણંદની ગણેશ ચોકડી, ચીખોદરા ચોકડી, સામરખા ચોકડી, વિદ્યાનગર કરમસદ વિસ્તાર, જનતા ચોકડી, બાકરોલ વિસ્તાર વગેરે મહાનગરપાલિકામાં સમાવી અને એક્સપ્રેસ હાઈવે તથા નેશનલ હાઈવે પર ઘણી બધી ચા પાણી ખાણીપીણીના નાસ્તાની લારીઓ તથા રેસ્ટોરન્ટો આવેલા છે, જેઓને રાત્રિના અગિયાર કલાક બાદ બંધ કરી દેવામાં આવતા હોય છે. આમ જોઈએ તો મનપા વિસ્તાર હોય ત્યાં રાજ્ય સરકાર દ્વારા પણ કાયદાકીય રીતે જાહેરનામાઓ બહાર પાડી ચા પાણી તથા ખાણીપીણી નાસ્તાની લારીઓ તથા રેસ્ટોરન્ટને ચોવીસ કલાક ખુલ્લા રાખવા માટેના જાહેરનામાઓ બહાર પાડવામાં આવ્યા છે. અગાઉ વર્ષ બે હજાર ઓગણીસમાં ગુજરાત સરકારે શોપ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટમાં સુધારો કરી ગુજરાત વિધાનસભામાં કાયદો પસાર કરી સમગ્ર ગુજરાતમાં ચોવીસ કલાક દુકાનો, મોલ, રેસ્ટોરન્ટ તથા નાના લારી ગલ્લા ખુલ્લા રાખવા વેપારીઓને વેપાર વેગ મળે તે હેતુથી એક્ટમાં સુધારો કરેલ હોય તેની અમલવારી થાય, જેથી આણંદ મહાનગરપાલિકા વિસ્તાર પણ કાયદાકીય રીતે ઉપરોક્ત જણાવેલ તમામ વિસ્તારોમાં ચા પાણી ખાણીપીણી નાસ્તાની લારીઓ તથા રેસ્ટોરન્ટને ચોવીસ કલાક ખુલ્લા રાખવા માટે આપણા તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી માંગ સાથે લોકહિત રક્ષક સમિતિના મહેશ વસાવા, મોહમ્મદ ઇલિયાસ વોરા, સામાજિક કાર્યકર તોસીફ હાફેઝી સહિતના આગેવાનોએ રજૂઆત કરી હતી.
જે મહેશભાઈ, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે આવેદન આપવામાં આવ્યું હતું કલેક્ટર સાહેબને કે બે હજાર ઓગણીસમાં જે આપણા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જે બે હજાર ઓગણીસમાં ઇસ્ટાપિકનો કાયદો જે બનાવેલો એમાં થોડો સુધારો કરેલો, એનું અમલીકરણ કરવા માટેનું અમારું આવેદન હતું લોક હિત રક્ષક સમિતિ તરફથી, કે જેથી કરીને આણંદની અંદર રાત્રિ લારી લારીવાળા બીજા લોકો જે બધા છે, ચા નાસ્તાવાળા, રેસ્ટોરન્ટવાળાનો ચોવીસ કલાકની પરવાનગી મળે, જે મહાનગરપાલિકા છે વિસ્તાર જે છે એનું અમલીકરણ કરવા માટેનો અમારું આવેદન હતું અને જાહેરનામું બહાર પાડે સરકાર અને સાહેબ, એવી અમારી અરજ હતી.
કયા કયા શા માટે જરૂર પડી?
અરજ એટલા માટે હતી કે અમુક જે પોલીસની દમનગીરી જે હોય છે કે જેના લીધે કે રાત્રે અગિયાર વાગે બાર વાગે બધાના બધાના રોજગારો બંધ કરાવે છે, એ જ રોજગાર જે બંધ કરાવે છે એ બે હજાર ઓગણીસમાં ઓલરેડી કાયદો પ્રસ્થાપિત થયેલો છે વિધાનસભાની અંદર, એનું અમલીકરણ કરવાનું છે, બીજું કોઈ નવી વસ્તુ કરવાનું નહીં. આને માટે મારે ટેલિફોનિક મારે સાંસદ શ્રી જોડે બી વાત થઈ, સાંસદ શ્રીએ બી કીધું કે તમે આવેદન આપો, મારાથી જે કંઈ બી થશે એ હું સાહેબને વાત કરી અને બને એટલું વહેલું જાહેરનામું બહાર પડાવીશ.